પ્રખ્યાત ટીવી અભિનેત્રી જેસ્મીન ભસીન સાથે જોડાયેલા એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે એક ઇવેન્ટમાં તેની આંખોમાં લેન્સ પહેર્યા બાદ તેને તકલીફ થવા લાગી હતી. આંખોમાં બળતરા એટલે પીડા એટલી હદે વધી ગઈ કે તે સહન કરી શકી નથી. આ પછી તે ડૉક્ટર પાસે ગઈ, જ્યાં જાણવા મળ્યું હતું કે તેની આંખોના કોર્નિયા ડેમેજ થઈ ગયા છે અને તેને સાજા થવામાં 4થી 5 દિવસનો સમય લાગશે. ડૉક્ટરે તેની આંખ ઉપર પટ્ટી બાંધી છે, જેના કારણે તે જોઈ શકતી નથી. દર્દના કારણે તેને ઊંઘવામાં પણ તકલીફ પડી રહી છે. ત્યારે જેસ્મીન ભસીને આ ઘટના વિશે મીડિયાને માહિતી આપી છે. તેણે જણાવ્યું હતું કે ગત 17 જુલાઈના રોજ એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે તે દિલ્હી ગઈ હતી, જ્યાં તેણે તેની આંખોમાં લેન્સ પહેર્યા હતા, પરંતુ તેને સમસ્યા થવા લાગી હતી. આંખોમાં બળતરા થતી હતી, જેને કારણે અસહ્ય પીડા થઈ રહી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.